નંબર 1 ઉપર મહિન્દ્રા 265 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનો ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં તાત્કાલિક વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, ક્યાંય ટ્રેક્ટરમાં સડો જોવા નહીં મળે. મોડલની વાત કરીએ તો મોડલ 2019નું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 4,50,000 રૂપિયા કિંમત રાખે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ લાખણી ગામે જોવા મળી જશે વિદેશભાઈ પાસે. વિદેશભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સરળ હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તેને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.